છે એ આંકડો અત્યારે અમારી સામે આવ્યો છે.
ચાલી રહ્યો છે. એમાં અમે લગભગ 2 થી 3 હજાર ઉપરના વોટથી જીતીએ છીએ અને એમાં વાવ વિધાનસભાના મતદારો આ વખતે મન મનાવી લીધું હતો કે 7 વર્ષનો એમણે વનવાસ ભોગવ્યો છે. વિકાસના દ્વાર ખોલવા માટે વાવ વિધાનસભાના એમાં ભાભર તાલુકાએ નક્કી કર્યું હતું કે આપણે 16થી 18 હજારની અમારી લીડ હતી, એવી અમારી ગણતરીની ધારણા મુજબ કે સુઈગામ અને વાવ તાલુકો 15 હજારની લીડ આપશે. એ ગણતરી સાથે જ અમે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, કાર્યકરોએ પ્લાનિંગ કર્યું હતું કે આપણે ભાભરમાંથી 17-18 હજારની લીડ લઈશું. એટલે એ મુજબ જ અમને મત મળ્યા છે અને 2 થી 3 હજાર વોટ અમે જીતીએ છીએ, જીતી ગયા, જીતી ગયા.
ચોક્કસથી અત્યારે હાલ તમે જોઈ રહ્યા છો ગુલાબસિંહ રાજપૂત જે છે તે કાઉન્ટિંગ સ્ટેશનથી બહાર આવી રહ્યા છે. સીધા તેમની પાસે જઈશું, તેઓ શું કંઈ કહી રહ્યા છે, કારણ કે હાર જીતનું માર્જિન જે છે તે બદલાઈ ચૂક્યું છે. 23મો રાઉન્ડ ચાલી રહ્યો છે ત્યારે ગુલાબસિંહ રાજપૂતની પહેલી પ્રતિક્રિયા સામે આવી રહી છે, તેમની સાથે વાત કરીશું.
કેમ કે નજીવા વોટના હાર જીત થઈ છે, એટલે જે પણ હશે હવે સમીક્ષા કરશું અને એના પરથી લોકોનો જે જનાદેશ છે અમે સ્વીકારીએ.
લોકોએ વિપક્ષનો જનાદેશ આપ્યો.
તમે વિપક્ષમાં છીએ ને રહીશું, જ્યાં પણ હવે આવનારા સમયમાં એનો અમે કમીઓ દૂર કરશું.
ગુલાબસિંહ રાજપૂત છે, તેમની સાથે વાત. ગુલાબસિંહ, પરિણામ જે પ્રકારે આવ્યું છે શું કહેશો?
હા, ભાજપ આ છેલ્લા રાઉન્ડની ગણતરી ચાલુ છે અને 1000 વોટે આગળ છે અને જે લોકોએ ચુકાદો આપ્યો છે અમે એને સ્વીકારીએ છીએ. જનાદેશને જે પણ અમારી ખામીઓ રહી છે એનું સમીક્ષા કરશું અને આવનારા સમયમાં એ દૂર થાય અને ફરીથી એક વખત વાવ વિધાનસભાની અંદર કોંગ્રેસ જીતે એના માટેના પ્રયત્નો કરશું.
16 રાઉન્ડ બાદ આ ભાભર જે છે તેમાં આ પ્રકારની અસર જે છે તે જોવા મળે છે. ભાભરે માં સમર્થન ના મળ્યું,
આ બધા આપ્યું છે, લોકોએ ખૂબ સાથ સહકાર આપ્યો છે. વિપક્ષમાં હતા, તંત્ર એમની જોડે હતું, છતાં 1000-1500 જેટલા નજીવા વોટનો જ માર્જિન રહ્યું છે. એટલે એમાં ભાભરે સાથ આપ્યો, વાવ સોયગામે ઘણો સાથ આપ્યો છે. બધાનો આભાર માનું છું. આપના માધ્યમથી વાવ સોયગામ ભાભરની જનતાનો આભાર માનું છું.
ક્યાં એવી ચૂક રહી ગઈ કે જે આ પરિણામો અસર કરી શકે?
ગૌતમે સવાલ પૂછ્યો કે ઈવીએમ વાળો સવાલ.
તો તમે જોયું કે
એને બિચારાને કઈ ખબર પડતી નથી એમાં.
ઈવીએમ જે છે તેમાં છેડા કરવામાં આવે છે ને તે હાર જીતનું માર્જિન બદલી રહ્યા છે.
આપી દીધી મેં, હવે આપી દીધી, બધું આપી દીધી.
તો હાર બાદ હવે કશું બોલવા, બીજું કંઈ બોલવા માટે તૈયાર નથી. અહીંયાથી એ સાબિત થઈ ગયું છે કે સ્વરૂપજીની જીત થઈ છે, ભાજપની જીત. વાવમાં 7 વર્ષનો જે વનવાસ છે તે પૂર્ણ થયો છે તેવું અહીંયાથી ચોક્કસ લાગી રહ્યું છે.
છે આ જે સમીકરણો જે છે તે બદલાયા છે.
જનતાના
શહેરી મતદારો.
ગઢમાં ભાજપે ગાબડું પાડ્યું છે અને હવે જ્યારે સવાલ પૂછવામાં આવે છે આ જીત અને હારનો, ત્યારે તેઓએ હાર સ્વીકારી લીધી છે. ગુલાબસિંહે હાર સ્વીકારી લીધી છે અને હવે જોવાનું રહેશે જ્યારે બીજેપીના ઉમેદવાર બહાર આવશે ત્યારે કઈ રીતે જીતનો જશ્ન મનાવવામાં આવે છે. સૌથી પહેલી પ્રતિક્રિયા News18 ગુજરાતીએ લીધી હતી સ્વરૂપજીની. સ્વરૂપજીનું કહેવું હતું કે જીત અમારી થવાની છે અને વરઘોડો બીજેપીના કાર્યાલયથી નીકળવાનો છે અને વરઘોડામાં એટલે ઘોડા પર બેસીને સવાર થશે અને જીતનો જશ્ન.